નમસ્કાર. આજે આપણે એક બહુ જ મૂળભૂત પણ રસપ્રદ સવાલ પર વાત કરીશું. પૃથ્વી ગોળ છે એ આપણે કેવી રીતે જાણીએ છીએ? રોજ તો સપાટ જ દેખાય છે, ખરું ને?
હા, એ સવાલ ઘણાને થાય.
તો આપણી પાસે કેટલાક સ્ત્રોત છે જે આના વૈજ્ઞાનિક પુરાવા સમજાવે છે. આજે આપણે એમાંથી મુખ્ય અને અમુક કિસ્સામાં કદાચ નવાઈ લાગે એવા પુરાવાઓને ઊંડાણપૂર્વક સમજીશું.
ચોક્કસ.
ચલો, પહેલો અને સૌથી સહેલો પુરાવો લઈએ, જે આપણે કદાચ જોયો પણ હોય. દરિયા કિનારે ઊભા હોઈએ અને દૂરથી કોઈ જહાજ આવતું દેખાય.
હમ.
તો પહેલા શું દેખાય? આખું જહાજ એકસાથે કે પછી ઉપરનો ભાગ પહેલા?
હા, એ બહુ સારો મુદ્દો છે. પહેલા આપણને જહાજનો માસ્ટ, એટલે કે પેલો ઊંચો થાંભલો અથવા ધુમાડો દેખાય. પછી ધીમે ધીમે આખું જહાજ દેખાય.
બરાબર. અને જતી વખતે એનાથી ઉલટું, પહેલા નીચેનો ભાગ દેખાતો બંધ થાય.
સાચી વાત. અને આનું કારણ છે પૃથ્વીની વક્રતા. જો પૃથ્વી સપાટ હોત તો જહાજ દૂર જતું હોય ત્યારે બસ નાનું ને નાનું થતું દેખાય, આખું એક સાથે.
અચ્છા.
પણ અહીંયા તો જહાજનો નીચેનો ભાગ ક્ષિતિજની પાછળ, એટલે કે પૃથ્વીના વળાંક પાછળ છુપાઈ જાય છે. એટલે જ એ છેલ્લે દેખાય છે ને પહેલા અદૃશ્ય થાય છે.
એટલે કે પૃથ્વી ગોળ હોવાનો આ સીધો, નરી આંખે દેખાતો પુરાવો છે. સમજાયું. હવે બીજો પુરાવો જે સ્ત્રોતોમાં છે, ચંદ્રગ્રહણ.
હા, ચંદ્રગ્રહણ.
જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે ત્યારે ચંદ્ર પર પૃથ્વીનો પડછાયો પડે. એ પડછાયો કેવો હોય છે?
એ પડછાયો હંમેશા હંમેશા ગોળ જ હોય છે. કોઈ પણ ચંદ્રગ્રહણ જુઓ, એ પડછાયાની ધાર હંમેશા વર્તુળ જેવી વળેલી જ દેખાશે.
હંમેશા ગોળ?
હા, હંમેશા. હવે વિચારો, એવી કઈ વસ્તુ છે જેનો પડછાયો ગમે તે ખૂણેથી પાડો, હંમેશા ગોળ જ આવે?
ગોળ વસ્તુ જ હોય, જેમ કે દડો.
બરાબર. જો પૃથ્વી થાળી જેવી ચપટી હોત તો ક્યારેક એનો પડછાયો સીધી લીટી જેવો કે લંબગોળ પણ દેખાતો હોત, ખૂણા પ્રમાણે. પણ એવું કદી થતું નથી. આ બહુ જ મજબૂત પુરાવો છે.
અને સ્ત્રોતો કહે છે કે આ વાત તો પ્રાચીન લોકોને પણ ખબર હતી, જેમ કે ઈસવીસન પૂર્વે બસો ચાલીસમાં એરેટોસ્થેનિસ નામના ગ્રીક વિદ્વાને.
હા, એમણે તો કમાલ કરી હતી. એમણે ફક્ત પૃથ્વી ગોળ છે એમ કહ્યું એટલું જ નહીં.
એમણે તો એની પરિઘ પણ માપી કાઢી હતી. એ કેવી રીતે શક્ય બન્યું એ સમયે?
એ ખરેખર અદ્ભુત છે. એમણે જોયું કે વર્ષના એક ચોક્કસ દિવસે બપોરે સીએન શહેરમાં સૂર્ય બરાબર માથા પર હોય, કૂવામાં સીધો પ્રકાશ પડે, કોઈ પડછાયો નહીં.
હમ.
પણ એ જ સમયે થોડે દૂર ઉત્તરમાં આવેલા એલેક્ઝાન્ડ્રિયા શહેરમાં કોઈ ઊભી લાકડીનો પડછાયો પડતો હતો.
ઓ.
આનો મતલબ શું થયો કે સૂર્યના કિરણો ભલે સમાંતર આવતા હોય, પૃથ્વીની સપાટી ગોળ હોવાથી બંને જગ્યાએ અલગ અલગ ખૂણે પડે છે.
અચ્છા, એટલે પેલો ખૂણાનો તફાવત.
હા, એ ખૂણાનો તફાવત અને બંને શહેરો વચ્ચેનું અંતર. આ બે માહિતી પરથી એમણે સાદી ભૂમિતિ વાપરીને પૃથ્વીની પરિઘની ગણતરી કરી અને એમનો જવાબ આજના માપની ઘણો નજીક હતો.
માની ન શકાય. સાધનો વગર, ફક્ત અવલોકન અને ગણિતથી. ખરેખર પ્રભાવશાળી. સારું, આ તો થઈ જૂની વાત. આજના પુરાવા તો વધુ સીધા છે, ખરું ને? જેમ કે પેલી તસવીરો.
હા, ચોક્કસ. અવકાશમાંથી લીધેલી પૃથ્વીની તસવીરો, ઉપગ્રહો દ્વારા, સ્પેસ સ્ટેશન પરથી, એમાં તો સ્પષ્ટ દેખાય છે આપણો સુંદર વાદળી ગોળો. એમાં કોઈ શંકાને સ્થાન જ નથી.
બરાબર. અને એક બીજો પુરાવો જે આપણે બધા રોજ અનુભવીએ છીએ, સમયનો તફાવત.
હા, ટાઈમ ઝોન.
અહીં દિવસ હોય, અમેરિકામાં રાત હોય. આ કેવી રીતે જોડાયેલું છે પૃથ્વીના ગોળ હોવા સાથે?
એ સીધું જોડાયેલું છે. પૃથ્વી ગોળ છે અને પોતાની ધરી પર ફરે છે.
હમ
આના લીધે સૂર્યનો પ્રકાશ એક સમયે પૃથ્વીના અડધા ભાગ પર જ પડી શકે. જ્યાં પ્રકાશ પડે ત્યાં દિવસ અને પાછળના ભાગમાં રાત.
એટલે જો પૃથ્વી સપાટ હોત તો?
તો લગભગ બધે એકસાથે જ સૂરજ ઉગતો અને આથમતો દેખાવો જોઈએ. અલગ અલગ ટાઈમ ઝોન હોવા એ જ સાબિત કરે છે કે પૃથ્વી ગોળ છે અને ફરે છે.
બરાબર. અને છેલ્લો મુદ્દો, સ્ત્રોતોમાં એ પણ છે કે આપણે પૃથ્વીની આસપાસ ફરી શકીએ છીએ.
હા, પ્રદક્ષિણા. વિમાન કે જહાજ એક જ દિશામાં સીધા ચાલ્યા કરે તો ચક્કર લગાવીને પાછા મૂળ જગ્યાએ આવી શકે. સપાટ સપાટી પર તો કિનારો આવી જાય.
ખરું.
તો જુઓ, કેટલા બધા પુરાવા થયા. પેલું દરિયા કિનારે જહાજનું દેખાવું, ચંદ્રગ્રહણનો ગોળ પડછાયો, એરેટોસ્થેનિસની સદીઓ જૂની ગણતરી, અત્યારના ફોટા, આ ટાઈમ ઝોન અને પૃથ્વીની પ્રદક્ષિણા, બધું એક જ દિશામાં ઇશારો કરે છે.
હા, એટલે એમ કહી શકાય કે અલગ અલગ પ્રકારના પુરાવા, ભલે તે પ્રાચીન અવલોકન હોય કે આધુનિક ટેકનોલોજી, બધા એક જ વાત પર સહેમત થાય છે: આપણો ગ્રહ ગોળ છે.
બિલકુલ. અને આ બધા પુરાવા જાણ્યા પછી એક વિચારવા જેવો મુદ્દો એ છે કે પૃથ્વી ગોળ છે એ માત્ર જાણકારી નથી.
હમ.
આ હકીકત આપણી રોજિંદી જિંદગીને, આપણી મુસાફરીને, સંદેશાવ્યવહારને, સમયની આપણી સમજને, આ બધાને કેવી રીતે અસર કરે છે? આપણા આખા વૈશ્વિક સમાજનું માળખું આ ગોળ પૃથ્વી પર જ આધારિત છે ને, એના વિશે વિચારવું ખરેખર રસપ્રદ છે.